સતાર મજોટીનું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું અપાયું.
મારું નામ સતાર મજોટી છે. હું બે હજાર બાવીસમાં માનનીય અરવિંદ કેજરીવાલજીના સાચા શિક્ષણ, આરોગ્ય અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડત અને એમના સિદ્ધાંતો જોઈને પાર્ટીમાં આવ્યો હતો અને નાના લોકોને મદદરૂપ થાય એ હેતુથી આપણે પાર્ટીમાં જોડાયા હતા. આપ જાણો છો કે મેં વીસ વર્ષથી એવા સેવાકીય પ્રવૃત્તિ કરેલ છે અને એ રીતે અમે આમ આદમી પાર્ટીમાં જોડાણા હતા. પરંતુ અમુક ત્યાંના જે જૂના માણસો છે, બે બેથી ત્રણ જણા અમુક જ માણસો છે કે જેને મારો આવવાનો એ લોકોને સારો નહોતો લાગતો. દરેક વખતે એ ક્યાંક ને ક્યાંક પોતાનો જે છે એ વિરોધ નોંધાવતા હતા. જ્યારે મને મહામંત્રીનો હોદ્દો મળ્યો ત્યારે પણ એ લોકો મારા વિરુદ્ધમાં હતા અને પછી જ્યારે પણ હું કાર્ય કોઈ પણ કાર્યવાહી કર્યું, લોકોના કા પ્રશ્નો ઉપાડું અથવા તો કોઈ પણ પાર્ટીના નવા સભ્યોને જોડું, ત્યારે એ એક ગ્રુપ બનાવી અને ટીક્કા ટિપ્પણી કરે કે આ તો બિલકુલ નાના માણસોને પાર્ટીમાં લે છે ને બધે વંચિતોને લે છે, દલિતોને લે છે, મુસ્લિમોને લે છે. તો આપણે નાના માણસોના જ કામ માટે આવ્યા છીએ, મોટા માણસો તો કામ ઓલરેડી પોતે કરાવી લેશે. અને એ રીતે કરતાં કરતાં થોડાક સમયથી હું દલિત સેનાનો કચ્છ જિલ્લાનો અધ્યક્ષ બન્યો છું. એમાં પણ આ લોકોને બહુ તકલીફ પડતી હતી અને મારી જે પણ કામગીરી હતી એના જે પોસ્ટ કે વિડીયો આમ આદમીના જે ગ્રુપ છે એમાં પોસ્ટ કરતો ત્યારે એ લોકોના પેટમાં તેલ ક્યાંક ને ક્યાંક તેલ રેડાતો અને એ વિરોધ કરતા હતા. થોડા સમયથી જોયો કે એક સારી કામગીરી છે એને બિરદાવવાની જગ્યાએ આ લોકો કંઈક માનસિક તે પીડાતા હોય અને ક્યાંક એ લોકોની માનસિકતા હોય અને જે સારા કાર્યોને એ ન જોઈ શકતા હોય એ દુઃખદ કહેવાય. તો આજે જ્યારે આપ સૌને ખબર જ છે કે મારો અત્યારે હમણાં બે ત્રણ દિવસથી અલગ અલગ ચેનલો ઉપર મારા વિડીયો આવી રહ્યા છે અને પ્રજાહિતમાં જ્યારે આવી સફેદ રણમાં જે પ્રવાસીઓને લૂંટવામાં આવ્યા એ મુદ્દો ઉપાડ્યો હતો, તો આ લોકોને એ સારો નહોતો લાગતો, જેથી કરીને આજરોજ મેં આમ આદમી પાર્ટીના મારા મહામંત્રી પદથી, સભ્ય પદથી અને કાયમી માટે આ પાર્ટીને અલવિદા કરી દીધી છે. ઘણા લોકોમાં અસંતોષ છે, અમુક જે છે એમનાથી ઘણા લોકોને અસંતોષ છે, ઘણા લોકો એટલા માટે જ પાર્ટીથી દૂર જઈ રહ્યા છે. ખાસ કરીને અમુક લોકોની જે માનસિક વિચારધારા છે એના હિસાબે પાર્ટીમાં નવા માણસો પણ નથી આવતા અને જે આવે છે તો એને ક્યાંક ને ક્યાંક આ નવો છે ને આ જૂનો છે એ પ્રમાણે એને ટાર્ગેટ કરવામાં આવે છે. અને જે જૂના માણસો છે એ અત્યારે જે પબ્લિકના પ્રશ્નો ઉપાડવા જોઈએ એમાં પણ એ બિલકુલ નિષ્ક્રિયતા દેખાય છે.
પ્રમુખને પણ જે રીતે જોઈએ એ રીતે પણ એ લોકો સપોર્ટ કરતા નથી. આપણે જોયું કે એક પ્રમુખશ્રી ઉપર એક ફરિયાદ થઈ હતી, તો એના વિરુદ્ધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવા ગયા ત્યારે પણ આ લોકો જો જૂના ચહેરાઓ છે એ કોઈ હાજર નહોતા રહ્યા. પછી એકસો છ પચાસ સાંસદોને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો ત્યારે પણ એ મુદ્દા ઉપર કોઈ હાજર નહોતા રહ્યા. અને હાલમાં જ થોડા સમય પહેલાં એક મોંઘવારી વિરુદ્ધ જ્યારે પ્રોગ્રામ કરવામાં આવ્યો ત્યારે પણ એ અમુક જ્યાં જેની માનસિકતા છે એ લોકો હાજર નહોતા રહ્યા. એટલે મેં વિચાર્યું કે જો હવે આ લોકોને આપણે સારા ન લાગતા હોઈએ, આપણું કામ સારું ન લાગતું હોય અને આપણે કોઈ પ્રોગ્રામ કરીએ અને એ લોકો ના આવતા હોય તો એનાથી બહેતર છે કે આપણે આમ આદમી પાર્ટીને બાય બાય કરી દઈએ. કારણ કે આપણે અરવિંદ કેજરીવાલજીના વિચારધારાથી પ્રભાવિત થઈને આવ્યા હતા, પણ અહીંયાના લોકો છે એ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક એ લોકોને બીજેપીને સાંઠગાંઠ હોય અથવા તો બીજેપી સાથે રહીને એ પાર્ટીને ટૂંકી કરવા માંગતા હોય. અમે એ પાર્ટીને મોટી કરવાનો અમારો પ્રયાસ હતો. વારંવારની આ ટિપ્પણી અને માનસિકતાથી કંટાળી અને આજરોજ હું પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ, કાર્યકર પ્રદેશ પ્રમુખ, જિલ્લા પ્રમુખશ્રીને મારો રાજીનામો છે એ મોકલાવી દીધો છે. અને મને પૂરો વિશ્વાસ પણ છે કે એ લોકો મારું રાજીનામું કબૂલ પણ કરી લેશે. એટલે આજથી હું આમ આદમી પાર્ટીના કોઈ પણ હોદ્દે હોદ્દા, કોઈ પણ સભ્યપદથી આજથી સમજી લો કે હું પોતાને મુક્ત માનું છું. અને હવે એવું લાગે છે કે હું મારા જે નાના લોકોના કામો છે એ મને હવે મુક્ત મને કરી શકીશ એવી મને હવે આશા છે. એ એ લોકોની તો કોઈ નૈતિકતા નથી. મારી નૈતિકતામાં જ્યારે મારી તબિયત નથી ત્યારે હું પોતે નૈતિકતા સમજીને મેં રાજીનામું આપ્યો હતો. બાકી જે જૂના છે એ લોકોની તો કોઈ નૈતિકતા છે જ નહીં. એટલે તો એ લોકો કોઈ રાજકીય વ્યક્તિ નથી, રાજકારણ શું છે એ લોકોને ખબર નથી અને પાર્ટીને કેમ મોટી કરવી એ એ લોકોની કોઈ દિશા સૂચન નથી. કારણ કે ઘરથી તો બહાર નીકળતા નથી. માત્ર વોટ્સએપ અને ફેસબુક ઉપર કોઈ પાર્ટી મોટી ન થાય, પ્રજાના પ્રશ્નો ઉપાડવા પડે. એ જે એમનામાં કાબિલિયત નથી. એક પ્રમુખ જો એકમાત્ર દોડી ન શકે, પાર્ટીની ટીમ દોડે ત્યારે પાર્ટી મજબૂત થતી હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આ લોકોને અમુક માનસિકતા નડી રહી છે જેના લીધે આજે પાર્ટી મોટી નથી થતી. મારે હવે બે હજાર ચોવીસથી કોઈ મતલબ નથી, મારે લોકોના કામ કરવાથી મતલબ છે. હવે એ લોકોને આપણે જ્યારે સારા જ નથી લાગતા અને આપણી જે પોસ્ટો અને એમાં પણ એ લોકો ન થતી હોય તો મારે હવે આમ આદમી પાર્ટી શું કરશે શું ન કરશે એ આવનારો સમય કહેશે. મારે એમાં કોઈ ચર્ચામાં નથી ભરી. મારો કામ એક જ છે કે લોકોની સેવા કરવી અને લોકોના જે પ્રશ્નો છે એની વહીવટી તંત્ર પાસે રજૂઆત કરી અને એ લોકોને મદદ થઈ અને એ લોકોના કામ કરવી એ જ મારું કામ છે.